ભાવનગર શહેરમાંથી એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે, જ્યાં આનંદનગર વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના આનંદનગર વિસ્તારમાં આવેલ એક મકાનમાં તે સમયે ચોરી થઈ જ્યારે મકાન માલિકનો પરિવાર હરિદ્વાર દર્શન માટે ગયો હતો. પરિવારની ગેરહાજરીનો લાભ ઉઠાવી તસ્કરોએ બંધ મકાનને પોતાનું નિશાન બનાવ્યું હતું. મળતી માહિતી મુજબ ચોરો બંધ મકાનમાંથી રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી રફુચક્કર થઈ ગયા હતા. હરિદ્વાર ગયેલ પરિવારને તેમના પાડોશી દ્વારા ઘટનાની જાણ કરવામાં આવી હતી. આ બનાવની વિગત એવી છે કે સવારે પાડોશીને મકાનના દરવાજા ખુલ્લા જોતા તેને શંકા ગઈ હતી. તેમણે તરત જ મકાન માલિકને ફોન કરીને પૂછ્યું કે તેઓ હરિદ્વારથી પરત આવી ગયા છે. જ્યારે મકાન માલિકે ના પાડી ત્યારે પાડોશીએ તેમને જણાવ્યું કે તેમના મકાનના દરવાજા ખુલ્લા છે અને ચોરી થઈ હોવાની શંકા છે. તાત્કાલિક પાડોશી દ્વારા પોલીસને આ અંગે જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી અનુસાર તસ્કરો રોકડ અને સોના ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાની ચોરી કરી હોવાનું અનુમાન છે. પોલીસને આ અંગે જાણ થતાં જ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ગુનો નોંધી ચોરોને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આશા રાખીએ કે ઝડપથી ચોરો પકડાઈ જાય અને ચોરાયેલ સામાન પરિવારને પરત મળે. BE news સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.